હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે આજે બધાનું નવા વિડીયોમાં. તો દોસ્તો જો હવે આજે તો ગાયનું બધું કામ હતું આપણું જે દેશી પ્લાસ્ટરનું, એ ઓલરેડી અડધું થઈ ગયું છે અને અડધું બાકી છે. તો આજે એ આપણે કાંઈ વિડીયોમાં લેવાનું નથી અને વિડીયો આપણે અહીંનો ને અહીંનો બનાવવાનો છે, એટલે કે આપણે નવા ઘરે જઈ અને કંઈક વિડીયો શૂટ કરીશું, કેમ કે ધંબા ના વાગ્યા છે આ છ વાગ્યાના અને વાગી ગયા છે સાડા છ અને કામેથી આપણે પહોંચી ગયા છીએ ઘરે. તો હવે ધંબાને એને લઈ આવી. તો દોસ્તો જો પહોંચી ગયા છે ઘરે અને જો આ બે ધાર્મિકના હિસકા મળ્યા હિસકવા, અને ધાર્મિક ભાઈ હવા નાયા હતા, કેમ કે ના તો આપણે ગાયનું કામ હાલે છે એટલે બધું ખૂંદે એટલે વીએ. હમ
ઓલો વિડીયો બનાવવાનો.
કયો?
ઓલો.
હા, એ વિડીયો બનાવવાના છે. અને દોસ્તો આપણે મયુના અને માઈના અને આપણા બધાના શોર્ટ વિડીયો આવશે નાના નાના, એ બનાવવાના આપણે કોશિશ કરવાની છે, કેવા હાલે છે તો જોયું છે.
મારે હાલ તો ખરા આવી તો વિડીયો.
એટલે શોર્ટ વિડીયો પણ મૂકવાના છે અને લોંગ વિડીયો પણ આપણો દરરોજ આવશે સાડા આઠ વાગ્યે. તો દોસ્તો જો હવે ઘરે છીએ અને આ આપણા નવા ઘર છે, સામે રોટલાનું કામ હાલે છે. રોટલા બનાવવા મારા બા ને થાકી ગયા છે ઘર કરી કરીને એટલે. અને જો ધાર્મિક ભાઈ તો હજી પહોંચ્યા નથી, મારા પપ્પા ગામમાં લઈને ગયા છે એટલે ધાર્મિક ભાઈ ઘરે નથી. અને હું જો માહી રહ્યો તો આ ઠેંગલા લઈને બેસી ગયો છે. દોસ્તો જો આ ટાઈગર ભાઈ બેઠા છે, જોઈ લો ટીવી માથે ચડીને બેસી ગયા છે. તો દોસ્તો જો ધમાને લઈને વીએસવી ઘરે અને જો ધમાના આજ આપણે વાળ કાપી નાખ્યા, કેમ કે માથામાં ઝીણા ઝીણા એને બે ત્રણ ફોડકા થયા છે ગરમીના લીધે, એટલે એનો ટકો કરી નાખ્યો છે. ચાલો એનો ટકો દેખાડું તને ટકો. જો અહીંયા કણે ટકો મારો બેઠો છે. ટકાવ શું કરે બેટા? જો
ટકો ટાલો પાવલી નો એવા.
જા બે ત્રણ આ એક આય થયું છે, દવા લગાડી હે, અહીંયા એક આય થયું, બે થયા. શું થયું?
ટકો ટકો ટાલો પાવલી નો એવાયો.
શું થયું હે? હે તને એટલે માથામાં કાંઈ નથી થયું ને?
ના.
આમ કરી તો સામું જોતો ના, આને નથી થયું.
હા.
અને તમને શું થયું? ટકો કોઈને કર્યો? ટકો કોઈને કર્યો? ક્યાં કર્યો? હે ક્યાં કર્યો?
પપ્પા, અહીંયા ઘણા ઘણા ગુમડા છે.
હમ જો ઘણા ગુમડા થયા છો. ગુમડા નહીં પણ એ તમને દવા સોંપડી એટલે વધારે લાગશે, બાકી ઝીણા ઝીણા નાનો એવો છે. અને જો આટલી ગાર વધી છે, હવે એને આપણે પાણી આવે ને પછી પલાળવાની છે, કેમ કે પાણી ખૂટી રહ્યું છે. અને પછી જો પછી આપણે બધું દેખાડી દઈશું, એક સ્પેશિયલ આનો વિડીયો બનાવશું. એ કેમ એલા ખુરશી હેઠી નાખી ભાઈ? હે
ટકો ટકો.
આવી આવો અહીંયા, અહીંયા મારી પાસે આવી આવો. બે જાવ હરખી કરીને હાલો. ધમા ધમા વાર્તા કેતો, વાર્તા રે ગોતો કેતો, વાર્તા રે વાર્તા. હરખી ખુરશી કરી દઈ ને આંક્યો લાવીને આવી બટાલ ખુરશી પર લેતો લેતો ઓરી લેતો એ ઓરી લેતો. બસ બે જાઓ હવે. હાલો હવે વાર્તા કરો. લે લે તું બોલ એટલે બોલશે વાહ વાહ.
વાર્તા રે વાર્તા વાર્તા બાબો ઢોલ
બોલ તું ત્યાં. બોલ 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 બોલ.
અરે પપ્પા હું બોલું.
જા તું આ ખુરશીમાં તારી સીટ ઉપર બે જા એટલે જા, તારો ફોટો આવશે. જા જા જા, વ્યો જા વ્યો જા વ્યો જા. બસ હાલો. હા બોલ.
કરું.
હા
વાર્તા રે વાર્તા બાબા ઢોલ સતા સકલાનો સમજાત.
અરે તું જ બોલ.
કોઠી પડી આડી અલ માડી.
હે લ્યો એવી વાત.
પૂરું હોય તેમ થઈ જાય.
આ ટકા તને કાંટો ક્યાં વાગ્યો? ટકા અહીંયા વાગ્યો હે? અત્યારે છે ટકા નથી ને? અહીંયા છે. જોવા દે મને. હા જો મોટો જબરો કાંટો. એ એ લઈને આવ્યો તો એ યાર તો ધવો આવ્યો. લ્યો એ આ છોકરો ક્યાં ઓય ધમા. બસ હજી આમ જવા દો દીદી પાસે. એ ગયા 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 ગયા. બસ આવવા દો પાછી. આય આવવા દો. આયો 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 આયો. એટલે ક્યાં આનું મોટું છે? એટલે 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 હા બસ બે જવા લો હવે. તો દોસ્તો જો અહીં બે ગયા છે, હું ધંભાન માએ મયુર બધા હેઠા બે ગયા છે પાથરી. અને એમાં વિડીયો આજે કાંઈ કન્ટેન્ટમાં આપણી પાસે હતું નહીં બનાવવાનું, એટલે પછી ઘરે ને ઘરે, કેમ કે હીરામાંથી આવ્યો ને તોય મોડું થઈ ગયું હતું. અને મયુર એને અહીંયા કણે કામ બધું ચાલુ છે ગાયનું ને એનું, એટલે પછી કાંઈ બધા એમના ફેર્યા છે અઘોરી નાયા ધોયા વગરના, એટલે પછી વિડીયો કાંઈ શૂટ કરવા નહોતા ગયા, નકર જવાનું હતું. તો હવે કાલે જઈશું. કામ આવ્યું કાલે જો કે બે દિવસ ગાયનું કામ બંધ છે પાણીના હિસાબે. અને જો ટકો કરી નાખ્યો આજ. તો દોસ્તો જમવાનું જો કમ્પ્લીટ થઈ ગયું છે, તો વિડીયોને આપણે પૂરો કરીશું કાલે. ત્યાં સુધી બધાને
જય હિન્દ, જય ભારત.
આવજો, બાય બાય કહી દે.
Bye bye.